તમે જોઈ શકો છો આ ડુંગરેશ્વર મહાદેવનું મંદિર છે અને ત્યાંથી થોડાક આપણે આગળ આવશું તો આ જે તમને દેખાય છે ટેકરા, એ ટેકરા ઉપર જાવ ને એ પાછળ નીચેલા ભાગમાં આ ગુફા છે. તો તમે જોઈ શકો છો આ રસ્તો છે, આ રસ્તામાંથી જવાનું છે આપણે. થોડુંક અહીંયા જોઈને ચાલવું પડશે કારણ કે અહીંયા ઓફ ટ્રેકિંગ છે, ટ્રેકિંગ નથી, ટ્રેકિંગ કરીને જવાનું હોય છે, કોઈ સીડી કે તમને એ નહીં જોવા મળે, તો ધીમે ધીમે ચાલવું પડશે અને ટ્રેકિંગ ઓછું જ રહ્યું છે. આપણે સામે આવી ગયો છે રસ્તો અને સામે આ બાજુ ગુફા છે, તો ધીમે ધીમે જઈએ છીએ આપણે. થોડુંક ગુફાની અંદર જઈને પણ તમને બતાવું છું. તો આ અંદર તમે જઈને જોઈ શકો છો, ઘણી જૂની ગુફા છે અને અહીંથી એક તમે આ ભોયરું પણ જોઈ શકો છો. I think ભોયરું કઈ જગ્યાએ જતું હશે ખ્યાલ નથી. ગુડ આફ્ટરનૂન ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારે આપણે એક એવી જગ્યાએ આવી ગયા છે કે જેનો ઇતિહાસ Jain dharm સાથે સંકળાયેલો છે અને આશરે 7મી સદીમાં આ જૈનની આ જે ગુફાઓ બનેલી હતી અને જૈનના જે સાધુ હોય છે એ લોકો અહીંયા પૂજા અર્ચના કરવા માટે આ જ ગુફામાં રહેતા અને આ જ ગુફામાં ભગવાનનું ભજન કરતા, એવી અતિ પ્રાચીન જગ્યા છે. તો એ કઈ જગ્યાએ આવેલી છે, કેવી રીતે તમારે પહોંચવાનું છે, તમને સંપૂર્ણ માહિતી આપું છું. તો અત્યારે હું આવી ગયો છું એક નાનકડા એવું ગામ છે ઢાંક. ઢાંકમાં જે ડુંગરેશ્વર મહાદેવ મંદિર છે એની થોડા જ આગળ આપણે જશું તો એક તમને એક દેખાશે પર્વત જેવું, ત્યાં જવાનું છે. ત્યાંથી આપણે નીચે જવાનું છે, ત્યાં તમને એક ઢાંકની જૈનની કેવ તમને જોવા મળશે. તો અત્યારે આપણે જઈએ છીએ અને તમને સંપૂર્ણ માહિતી આપું છું અને કેટલામી સદીમાં છે તો અહીંયા લખેલું છે તો એ પણ તમને હું બતાવીશ. તમે જોઈ શકો છો આ ડુંગરેશ્વર મહાદેવનું મંદિર છે અને ત્યાંથી થોડાક આપણે આગળ આવશું તો આ જે તમને દેખાય છે ટેકરા, એ ટેકરા ઉપર જાવ ને એ પાછળ નીચેલા ભાગમાં આ ગુફા છે. તો ધીમે ધીમે જઈએ છીએ આગળ અને તમને હું સંપૂર્ણ માહિતી આપું છું. તો તમે જોઈ શકો છો આ રસ્તો છે, આ રસ્તામાંથી જવાનું છે આપણે. થોડુંક અહીંયા જોઈને ચાલવું પડશે કારણ કે અહીંયા ઓફ ટ્રેકિંગ છે, ટ્રેકિંગ નથી, ટ્રેકિંગ કરીને જવાનું હોય છે, કોઈ સીડી કે તમને એ નહીં જોવા મળે, તો ધીમે ધીમે ચાલવું પડશે અને તમને સંપૂર્ણ માહિતી આપું છું એ જગ્યાની, એ સ્થાનની. અને ઉપરથી તમે આ મસ્ત વ્યૂ જોઈ શકો છો. અહીંયા સનસેટ એક નંબર થાય છે, તો તમારે ફોટા પાડવાનો શોખ હોય છે તો એ સનસેટમાં તમે અહીંયા આવી શકો છો. તો અહીંથી હવે જઈએ છીએ આગળ એ ગુફાના વ્યૂ માટે. તો અહીંથી હવે નીચે ઉતરવાનું છે આપણે, બરાબર જવાનું. ઉપરથી તમે આ મસ્ત વ્યૂ જોઈ શકો છો. સામે જે તમે જોઈ રહ્યા છો એ ડુંગરેશ્વર મહાદેવ મંદિર છે. ત્યાંની પણ એક ખાસિયત છે, ત્યાં શિવલિંગ છે, એ ઘણી મોટી શિવલિંગ છે. ત્યાં પણ જશું આપણે લાસ્ટમાં, પણ અત્યારે આપણે એ જૈનની જે ગુફા છે ત્યાં જઈએ છીએ. તો આવી રીતના ઓપરેશન કરીને નીચે ઉતરવાનું છે અને સામે તમે જોઈ શકો છો આ નીચલા ભાગમાં એક જૈનની ગુફા છે. થોડુંક ટ્રેકિંગ છે પણ તમને ત્યાં જઈને એક અદ્ભુત નજારો જોવા મળશે, તો એ પણ તમને બહુ મજા આવશે. તો આ સામે તમે જોઈ શકો છો ત્યાં અને એની પાછલો જે ભાગ છે ત્યાં ગુફા છે. તો ધીમે ધીમે જવાનું છે આપણે.
તો તમે જોઈ શકો છો રસ્તો એના માટે સ્પેશિયલ I think બનાવેલો હશે. તો તમારે ટ્રેકિંગ ઓછું કરવું હોય તો તમે રસ્તાને ફોલો કરશો તો તમને ડાયરેક્ટ તમે ગુફા પાસે પહોંચી જશો. તો આ રસ્તાને ધીમે ધીમે ફોલો કરીએ છીએ આપણે અને એ ગુફાએ પહોંચીએ છીએ. અને તમને જો મારો વિડીયો કેવો લાગતા હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી બતાવજો. અને જો ચેનલ પર નવા હો તો ચેનલને એકવાર જરૂરથી લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો ધીમે ધીમે જઈએ છીએ આપણે. આવી છે ને, તો થોડા આગળ ગયા છીએ આપણે અને થોડું સામે સૂરજ આવે છે, થોડુંક તમને વિડીયોમાં થોડીક ક્લિયરિટી થોડીક ઓછી દેખાશે, પણ સમહાવ એ પોસિબલ નથી કારણ કે ગુફાનો રસ્તો આ સાઈડનો છે. તો આપણે આમાં આવી રીતના જ જવું પડશે પરફેક્ટ. અહીંથી આપણે હવે ધીમે ધીમે આગળ જઈએ છીએ આપણે અને થોડું થોડું ટ્રેકિંગ રહેશે તો ફાઇનલી આપણે ગુફા પાસે પહોંચી જશું. અને અહીંથી તમે જો જોઈ શકો તો આટલું આપણે ટ્રેકિંગ કરીને આવ્યા છીએ. વાંથી આપણે શું ઉપર હતા, ઉપરથી આપણે નીચે આવ્યા, નીચે આવ્યા આવ્યા. અહીંથી તમે ધીમે ધીમે ચાલતા ચાલતા આપણે હજી જવાનું છે. વાં સામે તમે જોઈ શકો પથરા, ત્યાં લગી તમે જવાનું છે. આપણે થોડુંક જવું પડશે કારણ કે તમે જોઈ શકો છો પથરા જાજા છે અને થોડો પગ ધીમે ધીમે મૂકવો પડશે. બાકી અહીંયા પડશું તો પછી ડાયરેક્ટ હાથ પગ જ ભાંગશે. તો આપણે થોડું ધીમે ધીમે ચાલવું પડશે. તો જઈએ છીએ આપણે નીચે. હવે એટલું બધું દૂર નહીં, થોડુંક જ જવાનું છે. તમે જોઈ શકો છો બહુ નજીક આવી ગયા છે ગુફાની. આપણે જેવા અહીંથી નીચે ઉતરશું ડાયરેક્ટ ગુફા જ આવશે. આટલું આપણે ટ્રેકિંગ કરી અને સામે મંદિર છે, મંદિર ટ્રેકિંગ કરીને ધીમે ધીમે નીચે આવ્યા અને આપણે એક્ઝેક્ટ આ જગ્યાએ પહોંચ્યા છીએ આપણે. આ ટ્રેકિંગ ઓછું જ રહ્યું છે, આપણે સામે આવી ગયો છે રસ્તો અને સામે આ બાજુ ગુફા છે. તો ધીમે ધીમે જઈએ છીએ આપણે. તો ફાઇનલી આપણે ગુફા પાસે પહોંચી ગયા છીએ. હવે એટલું ટ્રેકિંગ નથી, ચાલીને જ જવાનું છે. થોડુંક સીડી એવી છે ઉતરવું પડશે, એ સીડી થોડીક અઘરી છે, પણ ફાઇનલી આપણે ગુફા પાસે પહોંચી ગયા છીએ. તો ત્યાં જઈને તમને પૂરો ઇતિહાસ શું છે એ પણ પૂરેપૂરી માહિતી આપું છું. આપણે ગુફા પાસે પહોંચી ગયા છે ને અહીંયા કામ પણ ચાલુ છે. પહેલાં કેવું હતું કે ડાયરેક્ટ તમારે નીચે ઉતરવા માટે સીડી કોઈ હતી નહીં એટલી બધી, પણ અત્યારે બધું પરફેક્ટ બનાવ્યું છે. નીચે તમે જોઈ શકો છો ગુફા છે, તો ત્યાં જશું આપણે. અને અહીંથી ગુફાનું પરફેક્ટ અહીંયા કામ ચાલુ છે, એ પણ આપણે તમને હું પૂરેપૂરું બતાવું છું. અત્યારે બહુ સારું થઈ ગયું છે, સીડી બીડી બધું પરફેક્ટ બની ગયું છે. બહુ સારું કહેવાય કે આ સ્થાનનો પણ વિકાસ થાય છે.
તો પહેલાં કેવું હતું કે આની પહેલાં ઘણી વખત અમે અહીંયા આવેલા છીએ, પણ અહીંયા પહોંચવામાં થોડુંક ડિફિકલ્ટ હતું, પણ અત્યારે બહુ મસ્ત થઈ ગયું છે. તો આ સામે તમે જોઈ શકો છો, અત્યારે અહીંયા સીડી બની ગઈ છે, અડધી બનવાનું કામ ચાલુ છે. અહીંથી આરામથી આપણે નીચે ઉતરી શકશું અને એ ગુફાએ આપણે પહોંચી શકશું. તો જઈએ છીએ આપણે હવે એ ગુફાએ. તો અહીંથી નીચે ઉતરવાનું છે. તો અહીંથી આપણે હવે નીચે ઉતરવાનું છે. નીચે ઉતરીને તમને હું સંપૂર્ણ માહિતી આપું છું. ત્યાં ગુફાએ પહોંચી ગયા છીએ આપણે. થોડુંક ઉતરવામાં ડિફિકલ્ટ છે અહીંયા પણ. અહીં છે એટલે કે સીડી બની જશે, પણ અત્યારે થોડું ધીમે ધીમે ઉતરવું પડશે. તો અત્યારે આપણે પાછા નીચે આવી ગયા છીએ અને તમને એક ગુફા બતાવું છું. તો તમે આ સામે જોઈ શકો છો, ઘણી જૂની Jain caves છે. એ ટોટલ I think કેટલી ગુફા છે, ઘણી બધી ગુફા છે. અને તમે અહીંયા જૈનની ગુફાની જૂની જૂની મૂર્તિઓ પણ એ તમે જોઈ શકો છો. આ બાજુ પણ તમે મૂર્તિ જોઈ શકો છો, વચ્ચે પણ તમે જોઈ શકો ઘણી બધી જૈનની જૂની જૂની મૂર્તિઓ છે. જે લોકોને ખબર હોય એ લોકો કહેજો કે કઈ કઈ કોની કોની કઈ કઈ મૂર્તિ છે એ પણ તમે માહિતી આપજો. અને પેલી ગુફા I think અહીંથી માંથી સ્ટાર્ટ થાય છે અને લાસ્ટ તમે આ જોઈ શકો છો, ગુફાની આખી હારમાળા છે અને ઘણી બધી ગુફાઓ અંદર આવેલી છે. તો અહીંથી હવે આપણે થોડા આપણે આ બાજુ જશું અને તમને જે પેલી ગુફા છે એમાં એકમાં અંદર લઈ જઈએ, કારણ કે બધી ગુફામાં અંદર જવું પોસિબલ નથી. તમને પેલી ગુફા છે ત્યાં જ તમને અંદર લઈ જાઉં છું અને માહિતી છે એ તમને આપું છું. તો આ તમે પેલી ગુફામાં આપણે અંદર જઈએ છીએ. તો અહીંયા પણ તમે જોઈ શકો છો, મૂર્તિના પણ તમે દર્શન કરી શકો છો. Jain ધર્મની ઘણી જૂની મૂર્તિ છે, એના પણ તમે દર્શન કરી શકો છો. આ વ્યૂ જોઈ શકો છો. અંદર પણ આપણે જઈએ તો તમે આ પૂરેપૂરી માહિતી પ્રાપ્ત કરી શકો છો. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો, પાછળ પણ થોડોક I think ગુફાનો હિસ્સા છે. ગુફાનો સ્ટાર્ટિંગ વાંથી થઈ છે. આ ફરતે આખી આ ગુફા જ છે. ટોટલ કેટલા આમાં રૂમ હશે, કેટલી ગુફાઓ હશે ફાઇનલ શ્યોર નથી, પણ આશરે 7મી સદીની આ ગુફા છે. અને Jain ધર્મના જે ધર્મગુરુ હતા તે આ જ ગુફામાં રહી અને ભગવાનની ભક્તિ કરતા, એવી આ અતિ પ્રાચીન ગુફા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો ઘણી બધી મૂર્તિઓ છે, જૂની જૂની મૂર્તિઓ ને કોતરણી કરીને બનાવેલી છે. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો ઘણી બધી મૂર્તિઓ. આ એક ગુફા છે, અહીંયા બીજી ગુફા છે, એની ઘણી બધી અલગ અલગ ગુફાઓ છે. અહીંથી પણ તમે આ ગુફા અંદર અત્યારે જવું પોસિબલ નથી, પણ તમને બહારથી જ બધી બતાવી દઉં છું. આ ઘણી બધી ગુફાઓ એનો પણ તમે સંપૂર્ણ વ્યૂ જોઈ શકો છો. થોડું ગુફાની અંદર જઈને પણ તમને બતાવું છું. તો આ અંદર તમે જઈને જોઈ શકો છો, ઘણી જૂની ગુફા છે અને અહીંથી એક તમે આ ભોયરું પણ જોઈ શકો છો. I think ભોયરું કઈ જગ્યાએ જતું હશે ખ્યાલ નથી, પણ તમે આ ભોયરું પણ જોઈ શકો છો અને અંદરથી ગુફાનો વ્યૂ જોઈ શકો છો. પાછા જઈએ છીએ આપણે બહાર અને નીચે ઉતરીએ છીએ. ગુફા એ પછી આપણે આવી ગયા છીએ હવે ડુંગરેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવા માટે. ડાયરેક્ટ મારો વિડીયો છે અહીંથી ચાલુ કર્યો છે, તો તમને હું દર્શન કરાવું છું શ્રી ડુંગરેશ્વર મહાદેવ મંદિર ઢાંક. દર્શન કરી શકો છો અને સામે જ તમે આ શિવલિંગ દર્શન કરી શકો છો. ઘણી મોટી શિવલિંગ છે. જેમ તમે વિડીયોની સ્ટાર્ટિંગમાં કીધું હતું કે આ ડુંગરેશ્વર મહાદેવ શિવલિંગ ઘણી મોટી છે, તો એ પણ તમે આ દર્શન કરી શકો છો. શ્રી ડુંગરેશ્વર મહાદેવ મંદિર ઢાંક. આ બાજુ તમે શ્રી ગણપતિના દર્શન કરી શકો છો, આ બાજુ તમે કરી શકો છો શ્રી હનુમાનજીના દર્શન અને આ શ્રી ડુંગરેશ્વર મહાદેવ મંદિર. અતિ અતિ પ્રાચીન 7મી સદીની ઢાંકમાં આવેલી જૈનની ગુફાઓ. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ આવા એક નવા વિડીયો સાથે. સૌને એકવાર મહાદેવ હર.